જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો તમને પાછળનું ગ્રાઉન્ડ જોવાનું, બેકગ્રાઉન્ડ જોવાનું ખબર પડે ગઈ છે કે હું બોખીરે જ આવી આજે. તો અમે હે ને આજે આવ્યા બોખીરે, હું, ભીખુ, મિશા અને વીર બધા ત્યારે જ્યારે આવ્યા બોખીરે. ને આજ છે ને અમારે રાંધવાનો પ્રોગ્રામ હાલે હે કે આજે અમે હાતમનું રાંધીએ. તે બધા લોટો અંદર બાંધી લીધા અને ભણવાની શરૂઆત કરી દીધી હતી, એવું બધું હાલે. અમારે વિસુ જ્યાં વણે એ કે મમ્મીની કે હું થોડીક કે હેલ્પ કરે દા એ કે.
મમ્મી ટેકો લે.
તે મીસા વણે હાકોરા ને એટલા બધા હતા વણ લીધા ને માર ફૂઈ ગઈ ના કરી જાય ઊંસે બેહણે બહેન.
ઉસે બેહરે બેહરે.
ને આ પર જો હે ના મોનથારનું બધું મોણ દે ને કમ્પ્લીટ દાબો દે ને સારે ને તૈયાર કરી લીધું. એ પછી મોનથાર કરવાની કરવાનું રહ્યું.
મમ્મી તું કર દે.
મોનથાર તમે કરે લે પણ મારે ને ગેસ લીકેજ થઈ ગયો તો.
મમ્મી તું મના દે. મમ્મી મનાવી મના દે.
હા હા કી બનાવું?
મારે મન આવી મના આવી મના.
હા, એવી બનાવે દા આ લાખની હો, એક જ મિનિટ આખની બનાવે દા હો. આ કે કી બનાવે હાલ કે આ લે લે હાલે આ વણી.
મમ્મી આવી એવી તૂટે જાય.
હા તે વણી તૂટે જાય તો લોટવારી કઈ તૂટે જાય તો
હા,
રોટવારી કન વણતો નતો.
લોટવારી કરે ને વણ ને તો ન તૂટે. જો
મમ્મી તું કર દે.
હું જ કરે તા. હાલો હું કરે તા. હાલે બસ આ લોટવારી.
તું
હા તો એવી જો તો કોઈ આવ્યું બરાબર
જો તો કોઈ આવ્યું નથી ને, જોતે ફોલો ફોલો મામા આવ્યા છે, ફોલો મામા આવ્યા.
જતા.
ના તું મના દે, મારી રોટી મનાવા.
હાલો મિસાઈ હે ને વાયદા વરે પાછા ચાલુ કર્યા. એક ફેર ચાલુ કર્યા હતા તે માન માન એણી બગાવી રાખી દે, વરે પાછા ચાલુ કરી દીધા વાય વાયદા કરવા એણી.
મારા મનાવી.
એવી હાલ બનાવે દે એની હે ને આવી રોટલી બનાવી પણ એનાથી બનતી નથી ને તે એવી કહે કે એવી બનાવે દે તું. તો હાલો હે ને એવું બનાવે દા ને આપણે ગેસની વાત પછી કરી હું નિરાયતે આ નેતરાને કંઈ કહેવા દઈએ એ મિસા. હાલો જો આપણે હે ને કમ્પ્લીટ પૂરી વરાઈ વણાઈ ગઈ આપણી તીખી પૂરી હે ઈ. ને એ આપણે હે ને મોનથાર બનાવવાના હતી. મોનથારનો અર્ધ તો તૈયાર કરી લીધો મારે ફોઈએ. ને હે ને માવો ખમણે માવા વાર બનાવવો આજ મારે ફોઈને માવો નાખો.
માવો નાખવો. હમ.
માં કયો મોનથાર બનાવવો આપણે આજ?
હાલા હે ને સામીનો મુંથારી કીએ એ મેં ભીખું ગતો ને વા તે કહેતા કે સામીનો મુંથારી કે અસલ હોય કે હું કાં તો ઈ કરી આવીશું સર ઈ હારું.
ચાલો ફેર અમારે હે ને સ્વામીનો મોનથાર બનાવવો,
હમ.
એમાં નખાય માવો.
હા, માવો નાખવો જોઈએ, નકર ન થાય. આપણે સાહની મુકન બનાવીએ.
હા હા ને આપણે આ થાય ઘી ગરમ. ચાલો ઘી ગરમ થઈ ગયું તો આપણે હે ને એ બકડિયામાં આપણે નાખી દઈએ ને હલાવવા માંડીએ. તો મોનથારનો આપણે બનાવવાનું ચાલુ હે. મારા ફૂઈને જે કે મારા સ્વામીનો મોનથાર બનાવવો આજ. હું આજ છે ને પહેલી વાર લોટ હેકા મારા ફૂઈ શીખા આજ મોનથાર બનાવતા શીખા.
શીખે.
મારા ફૂઈ મને કહેતા જાય ને હું બનાવતી જા, એવું બધું હાલે અટાણે. મારે પૂછા કે એ હેકાઈ ગયો તો કે ના હજી કે થોડીક વાર હે હેકવાની.
હજી લાલ ખાવા દે.
કે થોડોક લાલ થવા દેવો કઈ એવું બધું હાલે. આપણે લોટ હેકવાનું કામ મુનથાર બનાવીએ. હવે લોટ હેકાઈ ગયો, એ ટોપમાં કાઢી લીધો આપણે.
હમ.
ને હે ને સાહણીનું કામ ચાલુ હે. અમારો મુનથાર બને ગયો, સાહણી આવે ગઈ, એક તારની આવી, અડધાની, દોઢની, જી કયો એ બધી આવે ગઈ. ને મારે ફૂઈ હલાવે આપણે.
હે બાર કોઈ હલાવે
ને આમાં હે ને થારી ત્યાર કરી રાખ્યું, દાકડી ભરે લેવાની હોય. ને આમાં હે ને માવો મને ખબર નતો, તાર માર ફૂઈ ભેરવે દીધો, નકર હું એનો સીન લેત તમને બતાવત કેટલોક નાખ્યો હોય, પણ તારું હું ઉતી નહીં, મિસાન હુરાવા ગઈ હતી એટલે એમાં વાહે
નાખે દીધો. મારે ઓહા નહીં એ મીસા વાયદા કરતી હતી તો એવું કાંઈ ઠરે જાય પછી નાખે દીધો.
આ મસ્ત મજાની ભરાઈ ગયું બે. તમારે કોઈને મુનથાર ખાવો હોય તો આવજો. માં બદામના બી નથી નાખવા તમારામાં,
નાખવાથી આ ખમણે દેખે હે ને ઓલી કટકી હે ને નોસાવાય તે.
દાંત વગર ને
હા, તે પછી ખમણે નાખ્યા ઝીણી ખમણીમાં. તે હું કા ખમણે નાખીએ ને તે કીક પણ એવા વાંધો ન આવે, ગઢા માણસને ખાવું હરગું લાગે ડોહાને.
તો ખવાઈ જાય.
બદામના બીનો તો ભૂકો કર્યો મલકનો.
મારો સ્વામીનો મુનથાર થઈ ગયો ત્યાર, મારા ફોઈનો સ્વામીનો મુનથાર અખાતરા કર્યા નવા નવા
ખાતરા કરે ને મુંથા તો કરીએ,
મુનથાર તો કરીએ, પણ આપણે અલગ રીતના કર્યો ને, એ
એની પર થોડોક સુધારો કર્યો, ફેરફાર.
થોડોક સુધારો કર્યો. એમ કે બી અને લીમડો બે ભેગું તરે, મારે ફોઈ ભેગા તરે બે માં એમ કાઢેલી ને લીમડો હેરગી જાય હાવ.
પેલા કાચા બી કડક થઈ જાય કડાઈ મારે.
હા, ને જો આ હે ના થેપલા ઉપર આ મસ્ત મજાના આપણા બનેગા. એમાં તો કે બહુ મહેનત પડી હમણાં.
મીઠા થેપલા બને ગયા, કડકડિયા બને ગયા, સેવડો.
હા, જો ઓલા હે ને એ તીખા હે, એ આપણે બે ટોપ ભરાઈ ગયા, અડધો એક અડધો ને એક આખો. ને આપણે આ થેપલા થઈ ગયા ને સેવડાનો સામાન આપણે જો હે ને સેવડો પણ થઈ ગયો કમ્પ્લીટ રૂપારો. ને એમાં આપણે હે ને બી નાખી દી હોય રેડી. આપણે બધું કામ થઈ ગયું ઓલ રાઈટ, રંધાઈ ગયું આપણે હાથમોનું.
હા, સાચું ન થઈ ગયો, કપલેટ થઈ ગયો.
બોખેરેથી હે ને ઘેર ભાગે આવ્યા ને અડધા પૂણા ભીંજાઈ ગયા. મેં એવું તો તી કે ને ભીખું તો હે ને પરભારો ખાવાનું ચાલુ કર્યું.
ટાઢી હાથે મેં તો ખાવાનું જોઈએ ને.
ટાઢી હાથે જ પમણે દી હે, કાલે જ સેટ છે આજને.
આ ખાઈ લે ને હાથે તમને તો રોટલો જ ખાવાની મરજી થાય.
હા,
હમ
એવું હે ને,
આમાં કાં હે?
એમાં છે થેપલા, હાઈતમના થેપલા, ટાઢી હાઈતમના થેપલા છે એમાં.
હાથ તેમના થેપલા. લોટ ટૂપે ટૂપે મરી ગયું, કુણા ભરી ત્યાં
મસ્તી નથી અસલનો.
ટીપો એટલો ને
લોટ ટીપ્યો આજે મેં ભૂકા બોલાવી દીધા.
ફૂકા કાઢી દીધો. કલાક જ પીપો
ભીખુ જોતો હતો કે ભીખુ કે આહો, ભીખુ કે આહો મણી દે એવું હમો તે જાય કેવા થાય ગો ભીખુ
એને કેવું કે આ નાખી દે ને બીજો બાંધી લ્યો.
એટલી કાંઈ કોણ કરે?
હે
એટલી કાંઈ હેજ ન કરે ને.
તમે કરી ને
તે એટલી કાંઈ પાછી લોટ નવો બાંધ્યો તો ન થાત.
એ જ ને, એટલી કાંઈ થોડી કરે.
નો નાખ્યો, એમાં કયા રાખ્યો, કુણા ભારી થયા.
બહુ અસલ થયા. ભીખુ અટાણે હે ને કડિયા કામ ચાલુ કર્યું. એ કે આજ કડિયા કામ કરી લેવું એ કે.
નિશા રોટલા.
હા કે ભીખુ
ના તો પછી હે ને એ આમાં હાલ્યા રાખે.
હમ
બાર બંધ કરી.
નો હાલવું હોય તો હેલા રાખે.
આવું કંઈક કરે ભીખુ. આજ તાત્કાલિક ભીખુ અહીંયા આ કામ ઉપાડ્યું કે
બાપો લીઠ્યો તો
અમારે હે ને અમે નો હોય ને એટલે મહેમાન ઘરમાં જ હોય, ગમે ના તે આવીએ એટલે મહેમાન ઘરમાં જ બેઠા હોય નો.
સ્વાગત કરે,
એવા આટલું ભીખું છે ને અટાણે આ
સ્વાગતનો રસ્તો બંધ કરે.
બંધ કરે રસ્તો કે આથી કોઈ ગીરે ન લે કઈ.
કોઈ અંદર આવવું ન જોઈએ.
હમ
રેડી.
રેડી લે.
એવા રૂમ નહીં ખુલે તો
ના આગળ નહીં ખોલવાનું,
તો
એ રૂમને મોડો ખોલવાનું એવું.
અંદર સામાન પડ્યો.
તો સાંજના વાગ્યા અટાણે પૂણા નવ ને અમારે સારું હોય અટાણે ભજીયા, ગરમા ગરમ ભજીયા બનતા જાય ને ગરમા ગરમ ભજીયા ખવાતા જાય. તે બટાટાવાળા કરી લીધા, તે ભીખું ખાય ને હેના વીરને ખાવા ડુંગળીવાળા, તે ડુંગળીવાળા બનાવવા, તેમાં નાખવા ધાણા, તો ધાણા સુધારેલા. પછી આપણે બધું તૈયાર જ છે, જો તેલ પણ ગરમ થાય ને આપણે આ ધાણા સુધારાઈ ગયા ઉપર. એ આપણે હે ને ભજીયા આપણે બસ બનાવવાના, એટલી જ વાર છે ડુંગળીવાળા. કે વીરની છે ને ભજીયા ખાવાનું મન થયું, કે મેં જેવું હતું ને મમ્મી કે ગરમા ગરમ ભજીયા ખા કરવાની મજા આવે ખાવાનું, ન તારે ખાવા તા કે હા, તો હું હાલ કરી દા. કે હે ને જો આ વીર હાટું ભજીયા બનાવવાનું કામ ચાલુ છે આપણે.
ડોરણ થઈ ગયું તૈયાર. તૈયાર તો ઉતું જ જો કે નહોતું એવું કઈ ઉતું નહીં, ખાલી મસાલો જ નાખવાનો
એ તૈયાર થયેલી છે ને તો લગભગ હું થઈ જાય.
તો ધરાઈ જાય ડુંગળી વાળા. આ ત્યારે આ ત્યારે જ જો ઓરા ઓરવા પણ મંડી હે કામ ને તૈયાર કરવા એમાં આ તૈયાર મરસા નાખવા તમારે
હવે નથી ખાવા. બહુ નહીં.
તો આ વીર હાટું કરાય, મરસા નથી નાખ તમારા એટલામાં થોડાક નાખી. હાલો તો આપણે હે ને ખાઈ પીએ લીધું કમ્પ્લીટ ને હે ને પરવારે પણ ગા ને એ જાવું હે ને અમારે નગણભાઈને ઘેર જરાક વાર બેહવા થોડીક વાર, તો ત્યાં બેસતા આવીએ પછી આવે ટેકાવે જઈએ. તો આજે અમારા ઢારિયા કર્યા ને એ જરાક પાકે જાય ઠાવકાથી.
આ બાપો સ્વાગતમાં બેઠો.
જેક બેઠો ફરિયામાંથી વીર બીએ.
એ થોડો તમને બોલાવે છે. હવે
હોવા દે તો ઉઠ્યા તાર કને રમાડ્યો. લે તો નથી ખબર, એક દી આવ્યો તોય ખબર નથી એને કામ એ કઈ ધ્યાન જ નથી એનું કઈ.
હાલે એકલો
હે તો હાલતા આવડે ગો.
એકલો હાલતો છે.
બધું લે.
હમ.
હવે તો જાય શરદીનો ઉધરસનો.
અમાર ભવ્ય ભાઈ નાનો ટપુડો, અમે હેના જ રમાડવા આવ્યા કે ને ભવ્યને, પણ નીંદર બહુ આવે. હું એ ગો ફૂલ નીંદર જ કરે હાવ. હું એ ગો ખોલ્યું આખું આખું ખોલ્યું
આપણે આવા પારા નો
મને હું ભેગો.
પાછો વિસો જાય.
મેં કે નીકળ્યા બનાવે હાવ સારા.
એ વાગ્યું વાગ્યું.